આપ સૌને જય શ્રી કૃષ્ણ. આપણે જાણીએ છીએ કે જીવનમાં સૌથી અમૂલ્ય વસ્તુ છે સમય. એકવાર જીવનમાં સમય ચાલ્યો ગયો તો તે ફરીથી પાછો આવતો નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કલોસ્મી, કે હું જ સમય છું. સમયથી મોટો કોઈ શિક્ષક નથી અને સમયથી મોટો કોઈ પરીક્ષક નથી. પરંતુ સમયની કિંમત કઈ રીતે, એનું માપન કઈ રીતે? વિજ્ઞાનની પદ્ધતિ પ્રમાણે સમયનું માપન સેકન્ડ, મિનિટ, કલાકો અને વધી વધીને વર્ષો સુધી થાય છે. પરંતુ એનાથી વધારે શું? જ્યારે આધ્યાત્મિક લેવલે સમયનું માપન એક અલગ જ પદ્ધતિથી થાય છે, જે આપણે આજના ટોપિકમાં સમજશું. શું તમે વિચાર્યું છે કે સનાતન ધર્મમાં સમયની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? આપણે રોજિંદા જીવનમાં મિનિટ અને કલાકથી વાત કરીએ, પરંતુ હિન્દુ શાસ્ત્રમાં સમયની ગણતરી અણુથી લઈને બ્રહ્માંડના કલ્પ સુધી થાય છે, એટલે નાના નાનામાં નાના એકમથી લઈને મહત્તમ એકમ સુધી. તો ચાલો સાથે મળીને સમજીએ કઈ રીતે. તો નાનામાં નાનો એકમ nimish. nimish એટલે કે આંખ પલકાવા જેટલો સમય, એટલે કે અંદાજે ઝીરો પોઈન્ટ બે સેકન્ડ. હવે પંદર nimish મળીને એક કાષ્ઠ બનાવે છે, એટલે કે ત્રણ સેકન્ડ. ત્રીસ કાષ્ઠ મળીને એક કલા બનાવે, એટલે કે દોઢ મિનિટ. આવી જ રીતે ત્રીસ કલા મળીને એક muhūrta બનાવે, એટલે અંદાજે પિસ્તાલીસ મિનિટ જેટલો સમય. અને આવી જ રીતે ત્રીસ muhūrta ભેગા થઈને એક સંપૂર્ણ દિવસની રચના કરે છે. હવે આપણી માટે એક દિવસ એટલે કે ચોવીસ કલાક, પરંતુ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે muhūrta પ્રમાણે એક દિવસ એટલે કે આજના આપણા બાવીસ પોઈન્ટ પાંચ કલાક, એટલે સાડા બાવીસ કલાક. જેવી રીતે આપણા એક દિવસ અને રાત્રિ મળીને આપણો એક ચોવીસ કલાક બને, એટલે કે બાર બાર કલાકનો દિવસ અને બાર કલાકની રાત્રિ. એવી જ રીતે દેવી દેવતાઓનો દિવસ અને રાત્રિનું માપન માનવ પદ્ધતિ પ્રમાણે કેટલું હશે? તો જેવી રીતે આપણે વાત કરી કે માનવ વર્ષ એ ત્રણસો ને સાઠ દિવસનું હોય છે એઝ પર હિન્દુ શાસ્ત્ર પ્રમાણે. એવી જ રીતે દેવી દેવતાઓનું પણ એક વર્ષ ત્રણસો ને સાઠ દિવસોનું જ હોય છે. પરંતુ કઈ રીતે તફાવત શું? તો કે જ્યારે આપણા એક વર્ષ થાય ત્યારે દેવી દેવતાનો માત્ર એક જ દિવસ થાય છે. એવી રીતે જ્યારે આપણા ત્રણસો ને સાઠ વર્ષ પૂર્ણ થાય ત્યારે દેવી દેવી દેવતાઓના ત્રણસો ને સાઠ દિવસ પૂરા થાય, એટલે કે એક વર્ષ, એટલે કે છ મહિનાનો દિવસ અને છ મહિનાની રાત્રિ. આવી જ રીતે સનાતન ધર્મમાં યુગોનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. કેવી રીતે, ચાલો સમજીએ. તો કે સનાતન ધર્મમાં ચાર યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે: સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. સતયુગનો સમયગાળો સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષનો, ત્રેતાયુગનો સમયગાળો બાર લાખ છન્નું હજાર વર્ષનો, દ્વાપર યુગનો સમયગાળો આઠ લાખ ચોસઠ હજાર વર્ષનો અને આવી જ રીતે હાલ કળયુગનો સમયગાળો ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષનો છે. આ ચારેય યુગ મળીને મહાયુગ એટલે કે ચતુર્યુગની રચના કરે છે, જેનો સમયગાળો ત્રેતાલીસ લાખ વીસ હજાર વર્ષ જેટલો છે.
જ્યારે પણ આવા એકોતેર સેવન્ટી વન મહાયુગ પૂરા થાય તો એ સમયગાળાને એક મન્વંતર કહેવામાં આવે છે. હવે એક મન્વંતરનો સમયગાળો અંદાજે ત્રીસ કરોડ વર્ષોથી પણ વધારેનો છે અને એક મન્વંતર જ્યારે પૂરો થાય ત્યારે એક મનુ પૃથ્વી ઉપર રાજ કરે. હવે એ સમજીએ કે જ્યારે આવા ચૌદ મન્વંતર મળે, જ્યારે ચૌદ મન્વંતર ભેગા થાય ત્યારે કેટલો સમયગાળો થાય? તો કે જ્યારે ચૌદ મન્વંતર ભેગા થાય ત્યારે ચાર પોઈન્ટના બત્રીસ અબજ વર્ષનો સમયગાળો થાય. ચાર પોઈન્ટ બત્રીસ અબજ વર્ષ એટલે એક કલ્પ. ચાર પોઈન્ટ બત્રીસ અબજ વર્ષ એક કલ્પ થાય. અને જ્યારે આવા બે કલ્પ પસાર થાય એટલે કે આઠ પોઈન્ટ ચોસઠ વર્ષ, આઠ પોઈન્ટ ચોસઠ અબ અબજ વર્ષ, ત્યારે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય. એક કલ્પનો દિવસ અને એક કલ્પની રાત્રિ. આવી રીતે બ્રહ્માજીનું આયુષ્ય ટોટલ ત્રણસો ને સાઠ કલ્પનું હોય છે અને એક બ્રહ્માજીનું આયુષ્ય સો વર્ષ, એટલે અંદાજિત બ્રહ્માજી ત્રણસો ને અગિયાર ટ્રિલિયન વર્ષ સુધી જીવન જીવે છે. છે ને ગજબની વાત? આપણા દરરોજ મિનિટ અને કલાકની ગણતરી કરીએ, પરંતુ સનાતન ધર્મ આપણને એ બતાવે છે કે સમય કેટલો અદ્ભુત અને વિશાળ છે. જ્યારે દુનિયામાં માણસોને ખ્યાલ પણ નહોતો કે શૂન્યની શરૂઆત ક્યાં લગાડવી, દસ લખતા પણ નહોતું આવડતું માણસોને કે દશક લગાડવાથી, સો લગાડવાથી, હજાર લગાડવાથી આગળ દિવસો વધે, ગણતરી વધે. ત્યાર સમયથી આપણા શાસ્ત્રની અંદર આ કલ્પ સુધીનો સમયગાળો નોંધવામાં આવ્યો છે. યુગ, મહાયુગ, મન્વંતર, કલ્પ આ આપણને દર્શાવે છે કે સર્જન અને પ્રલય એ અનંત ચક્ર છે, એની કોઈ લિમિટ નથી. ફરીવાર રિપીટેડ રિપીટેડ આ વસ્તુ થયા જ કરવાની છે. જો તમને આ જાણકારી યોગ્ય લાગી હોય, તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.